દોસ્તો, મિત્રો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને આપ સૌનું આજના વિડીયોમાં સ્વાગત છે. આવો આજે સાંભળીએ ફરી એક નવો વિડીયોની સાથે, પરંતુ આ વિડીયોના અર્થ અને એના મહત્વ અને મર્મને સમજવા માટે વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો અને આપને આ વીડિયો યોગ્ય લાગે તો અમારી સોશિયલ મીડિયા સાઇટ્સ છે Rajesh sodavadiya, એમને ફોલો કરવાનું ચૂકશો નહીં. તો મિત્રો, ચાલો જઈએ આજની આ વાર્તા તરફ. મિત્રો, એક શહેરની અંદર એક નાનકડા એવા ઘરની અંદર એક ગરીબ પરિવાર રહે છે. પરિવારમાં પતિ, પત્ની અને એમનો એક 18 વર્ષનો યુવાન દીકરો, આમ ત્રણ જણા પરિવારની અંદર રહે છે. દીકરો છે તે 12મા ધોરણના લાસ્ટ યરની અંદર અભ્યાસ કરી રહ્યો છે અને એમના પિતા છે એમનો નાનકડી એવી એક નોકરીનો વ્યવસાય છે અને માતા છે એ ઘરકામ કરી અને આવી રીતે એકદમ મધ્યમ અને ગરીબ પરિસ્થિતિની અંદર પોતાનું ઘર ચલાવી રહ્યા છે. બન્યું એવું કે એક દિવસ દીકરો સ્કૂલે ગયો અને એમના જે પૈસાદાર પરિવારના જે સંતાનો હતા, જે વિદ્યાર્થી મિત્રો હતા, એમને બધાના હાથમાં મોબાઈલ જોયો અને આ દીકરાને પણ એમ થયું કે મારા પાસે પણ ફોન હોવો જોઈએ. એટલે એમણે ત્યાંથી નક્કી કરી લીધું કે આજે મારે ઘરે જઈ અને મારે મારા પિતા પાસે મોબાઈલ માંગવો છે. સ્કૂલેથી ઘરે આવ્યો, ઘરે આવી અને જમ્યો પણ નહીં અને દફતર એક બાજુ ફેંકી દીધું અને જીદે ભરાય અને એમના મમ્મીને કહેવા લાગ્યો કે મમ્મી, કંઈ પણ કરે પણ મને હવે મોબાઈલ ફોન તમારે લઈ દેવો પડશે. એમના મમ્મીએ કીધું કંઈ વાંધો નહીં બેટા, સાંજે તારા પપ્પા આવશે ત્યારે હું એમને વાત કરીશ અને કંઈક વ્યવસ્થા કરશું. સાંજના સમયે એ બાળક છે, એ દીકરો છે, એમના પિતા જ્યારે પોતાની નોકરી ઉપરથી ઘરે આવે છે, એટલે ઘરે આવે એટલે એમના પત્ની એમને પાણી ભરી આપે છે. પાણી પીને શાંતિથી બેસે છે, પછી જમવાનું આપે છે અને જમ્યા પછી એ બેન છે જે દીકરાના મમ્મી, એમના પિતાને વાત કરે છે. દીકરો પણ આ વાતને સાંભળતો હોય છે અને એ પણ એમના પિતાને કહે છે કે મારે મોબાઈલ લેવો છે. તો જ્યારે એમના પત્ની છે પેલા ભાઈને વાત કરે છે ત્યારે એ વિચારમાં પડી જાય છે કે હું કેવી રીતે મોબાઈલ લાવી શકું, મારો તો ખૂબ નાના પગારની નોકરી છે અને બેટા તું જીદ કરે છે. ત્યારે દીકરો છે એ પિતા ઉપર ગુસ્સે થઈ જાય છે કે પિતા, પપ્પા, તમે તો સવારે 10 વાગે કામે જવાનું, સાંજે 5 વાગે આવી જવાનું, આ સિવાય તમે વિશેષ બીજું કંઈ કરી જ શકતા નથી, તમે મારા માટે જીવનમાં ક્યારેય કંઈ નહીં કરી શકો. એવા બધા કઠોર શબ્દો એમના પિતાને કહે છે. બહુમાં બહુ તો તમે સાંજે થોડી વાર સમય હોય તો તમારા મિત્રોની પાસે બેસો છો, પણ તમે મારા માટે કંઈ કરી શકો એમ નથી. એમ કરી અને દીકરો છે એ જીદ કરી અને રિસાઈ અને સૂઈ જાય છે. આ બાજુ એમના બંને જણા ખૂબ ચિંતામાં પડી જાય છે કે આપણું થોડો પગાર માંડ માંડ કરીને આપણું ઘર ચાલે છે, એમાં આ દીકરાએ 20,000 રૂપિયાની કિંમતનો મોબાઈલ માંગ્યો, તો હવે આપણે શું કરીશું? એટલે ચિંતામાં અને ચિંતામાં બંને જણા સૂઈ જાય છે. બીજે દિવસે છોકરો પણ સ્કૂલે જતો રહે છે, એના પિતા પણ કામે જતા રહે છે. પરંતુ એમના પિતાના મનમાં એક જ વાત ખૂંચે છે કે આ મારા દીકરાની આ જીદ છે એ હું કઈ રીતે પૂરી કરીશ, મારા ટૂંકા પગારની અંદર કેવી રીતે હું પૂરી કરીશ.
પછી ખૂબ વિચાર્યું, ખૂબ વિચાર્યું, ઓફિસે બેસી અને વિચારતા વિચારતા એમને એવું યાદ આવ્યું કે હવેથી એક કામ કરીશ કે હું આજથી જે રિક્ષામાં જાઉં છું એને બદલે ઓફિસે ચાલી અને ઘરે જઈશ અને ઘરેથી પણ ચાલીને ઓફિસે આવીશ. એ ઉપરાંત હું જે બપોરની ચા પીવું છું એ ચાને પણ હું બંધ કરી દઈશ, એટલે 10 રૂપિયા એ બચવા લાગશે. આવી રીતે ધીમે ધીમે કરકસર કરતા કરતા આપણે કંઈક ભેગું કરીશું. આ બાજુ એમના પત્ની છે, એમણે પણ વિચાર કર્યો કે હું પણ ઘરેથી કંઈક વસ્તુ બનાવી અને વેચવાનું ચાલુ કરીશ. એટલે એમણે ઘરેથી અથાણા, પાપડ છે એવી વસ્તુ બનાવી, ગૃહ ઉદ્યોગ જેવું કરી અને એમણે પણ વેચવાનું ચાલુ કર્યું. આ બાજુ એમના પિતા છે, એમણે પણ નોકરી ઉપરથી ચાલીને ઘરે આવવાનું નક્કી કર્યું અને બપોરની ચા પીવાનું બંધ કર્યું. ફરી એક વિચાર આવે છે કે હજી હું થોડી પાર્ટ ટાઈમ જો નોકરી કરું તો મને થોડા પૈસા વધારે મળે અને તો હું મારા દીકરાની ઈચ્છા છે, એની જીદ છે એ પૂરી કરી શકું. એટલે રસ્તામાં આવતા હતા તો એક બેકરી પર બોર્ડ માર્યું હતું કે પાર્ટ ટાઈમ માણસની જરૂર છે. એટલે એમણે જઈ અને બેકરી ઉપર તપાસ કરી તો એમના મિત્ર મિત્ર જ નીકળ્યા. ઓળખાણ થઈ એટલે મિત્રએ ઓફિસમાં બેસાડ્યા, ચા પાણી પાયા અને પછી કીધું કે મિત્ર, એક વાત કરું છું તો તારે મારે થોડી હેલ્પ કરવી પડશે. એટલે મિત્રએ કીધું કે કહો, કઈ વાત છે? તો કે મારે આવી પરિસ્થિતિ છે અને મારા દીકરાને મોબાઈલ લેવો છે, તો મારે પાર્ટ ટાઈમ નોકરીની જરૂરિયાત છે. એમના મિત્રએ કીધું, કશો વાંધો નહીં, તું મારો મિત્ર જ છે, તો કાલથી આવી જજે પાર્ટ ટાઈમ, એટલે કે 6 થી 9 કલાક, રાતના 9 કલાક સુધી મારે અહીંયા ડિલિવરી મેનની જગ્યા પડેલી જ છે, તો એ નોકરી હું તને આપીશ. તારે કેક છે, પીઝા છે, બેકરી આઇટમ છે, એ બધી રાત્રે ડિલિવરી કરવા જવાની. એ એમ ભાઈ તૈયાર થઈ ગયા અને બીજે દિવસેથી નોકરીએથી લાગી ગયા. 2-4 દિવસ ગયા એટલે છોકરો એમના મમ્મીને પૂછે છે કે મમ્મી, પપ્પા કેમ મોડા ઘરે આવે છે? ત્યારે એના મમ્મી વાત કરે છે કે તારા પપ્પાએ તારા મોબાઈલ લેવાની જે જીદ છે એ જીદ માટે થઈ અને એમણે એમના ઓફિસથી ચાલતા આવવાનું નક્કી કર્યું છે, બપોરની ચા પણ બંધ કરી દીધી છે અને ઓવર ટાઈમ નોકરી પણ કરવા લાગ્યા છે. પરંતુ દીકરાના મનમાં હજી આ વાત સમજાતી નથી. એક દિવસનો સમય છે, દીકરો એમના મમ્મીને કહે છે કે મમ્મી, આજે મારા મિત્રનો જન્મદિવસ છે, એટલે સાંજે મારું જમવાનું નહીં બનાવતી, હું ત્યાં જમીશ. એવું કહી અને દીકરો સાંજે એ બર્થડે પાર્ટીની અંદર જાય છે. જોવે છે તો ત્યાં બધા એમના મિત્રો છે, એ બધા રયસ મિત્રો અને ખૂબ સારી પાર્ટીનું આયોજન કરે છે અને એ પીઝાનો ઓર્ડર કરે છે, પીઝા મંગાવે છે. થોડો 9 વાગ્યાના આસપાસનો સમય, તો જ્યારે એ લોકો પાર્ટી કરી રહ્યા ત્યારે એ જ દરમિયાન એમનો ડોરબેલનો અવાજ આવ્યો. ડોરબેલનો અવાજ આવ્યો એટલે આ જે દીકરો છે એમના પિતાજી જ ત્યાં પીઝાની ડિલિવરી કરવા માટે આવ્યા. જેવો એને દરવાજો ખોલ્યો એટલે એમના પિતાને જોઈ ગયો અને આશ્ચર્યચકિત થઈ ગયો કે આ શું, મારા પિતાજી આ ડિલિવરી મેનની નોકરી કરે છે, એ મારી જીદ માટે કરે છે. અને ત્યારથી દીકરાને ચમત્કાર થઈ ગયો. બન્યું એવું કે એમના જે બીજા મિત્રો હતા એ મિત્રોએ એમને કીધું કે આ ટેબલ ઉપર આ પીઝા અને કેક ને બધું મૂકી ગયો. આ ભાઈ ત્યાં મૂકવા જાય છે ને ત્યાં એમને એમનો હાથ કોઈને અડી જાય છે તો પીઝાનું પેકેટ પડી જાય છે. તો એમનો એક મિત્ર છે એ એમના પિતાને મારવા માટે દોડે છે, ત્યારે આ બાળક પેલાનો હાથ ખેંચી લે છે અને કહે છે કે આ મારા પિતા છે.
અને ત્યારે બાળકને ખૂબ જ ચેતના જાગી અને ચમત્કાર થઈ ગયો, અદ્ભુત થઈ ગયો. બાળકને મનમાં એમ થઈ ગયું, ઓહો, મારા પિતા મારી જીદ પૂરી કરવા માટે આવું બધું કામ કરીને આટલી મહેનત કરે છે અને હું એની વાતને સમજી ન શક્યો. બાળક ખૂબ રડવા લાગ્યો છે અને એના પિતાને ભેટી પડ્યો છે. અને ત્યારે એમને વાત સમજાય અને પછી ત્યાંથી જે સીધો જ એમના પિતાને ઘેરે લાવી અને મમ્મી પપ્પાને બેસાડીને કહે છે કે હવેથી હું ક્યારેય પણ આવી રીતની જીદ નહીં કરું. તમે કેમ મારું પૂરું કરો છો, માંડ માંડ કરીને પૂરું કરો છો, એ વાત મને આજે ખૂબ જ યોગ્ય રીતે સમજાઈ ગઈ છે. તો મિત્રો, ઘણીવાર આપણે જીવનની અંદર પણ આવું બનતું હોય છે કે આપણા માતા પિતા, આપણા વાલી કે આપણું ઘર પરિવાર છે એ આપણી ઈચ્છાઓને 100% પૂર્ણ કરવા માટે મહેનત કરતું હોય છે, પણ પરિસ્થિતિને અનુરૂપ ઘણીવાર આપણી ઈચ્છાઓ એવી હોય અથવા તો આપણી જીદ એવી હોય કે પૂરું નથી કરી શકતા ને ત્યારે કાં લાચાર થઈ જાય છે ને કાં દુઃખી થઈ જાય છે. તો મારા તમામ જે મિત્રો છે, જે કોલેજ કરતા યુવાનો, ઘણીવાર જોઈએ છે કે આપણે બને એટલું શક્ય વહેલી તકે આપણે આપણા પિતા ઉપરથી આપણે સમજના થઈ ગયા હોય ને તો આપણા પિતાનો ભાર છે એ ઓછો કરવા માટે આપણે પ્રયાસ કરીએ તો એ આપણા જીવનની યુવાની કહેવાય છે, નહીં કે જીદ કરી અને ગમે તે વસ્તુ માંગીએ. તો આ જેમ બાળકને ચેતના જાગી એમ આપણે પણ દરેક બાળકો અને યુવાનો આ વાતને સમજે અને પોતાના જીવનમાં ઉતારે એવી હું આપ સૌની સાથે સૌને વિનંતી કરું છું. અને તમે જે આ વિડીયોને શાંતિથી સાંભળ્યો, આપણા જીવનમાં ઉતારજો અને આ વીડિયો યોગ્ય લાગ્યો હોય તો ખૂબ બધા લોકોને શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાઈ રહેશો. અમારી સોશિયલ મીડિયા સાઇટ છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ, Rajesh sodavadiya, એમને ફોલો કરવાનું ચૂકશો નહીં. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। बेल आइकॉन पर क्लिक करना मत भूलिए।